અને લાલાને એમ થયું કે મારે જે છે એ આજે પરબ્રહ્મ પરમાત્માના સ્વરૂપને નહીં પણ મારા સ્વરૂપને પણ ભૂલી અને આજે મારી માને સ્તનપાન કરવું છે. માતૃત્વ વાત્સલ્ય ભગવાનને જાગે છે કે માતાનું જે વાત્સલ્ય છે એ વાત્સલ્યને મારે પામવું છે. એટલે માતા પ્રત્યેનો એવો ભાવ જે છે ને એ ભગવાનને જાગે છે. અને તરત જ પોતાની માતા જે છે ને એમની પાસે તરત જ જાય છે અને કહે છે કે મને તમારું સ્તનપાન કરવું છે માં. એટલે તરત જ યશોદા માતા જે છે ભગવાનને સ્તનપાન કરાવે છે. પણ એ સ્તનપાન કરાવતા હોય છે ને ભગવાન એ જે જીવાત્મા છે, જીવાત્માને પોતાના આત્મા પરમાત્મા બંનેનો એકાકાર જ જ્યાં થવાનો હોય છે ત્યાં યશોદા માતાને યાદ આવે છે કે મેં તો ચૂલા ઉપર દૂધ મૂક્યું છે અને દૂધ ઉપરા ઉભરાવાની જે વાસ આવી, એટલે ભગવાનને તરત જ ત્યાં મૂકી અને સીધા દોટ મૂકે છે ચૂલા તરફ, જ્યાં રસોડું હોય છે ત્યાં. અને એ જે દૂધ ઉભરાયેલું હોય છે એને નીચે મૂકે છે. પણ આ વાત ભગવાનને ગમતી નથી. એકવાર તમે ભગવાનના થઈ ગયા પછી કોઈ બીજી વસ્તુ માટે કોઈ પણ વસ્તુની ચિંતા કરો એ ભગવાનને ગમે નહીં, કારણ કે એની ચિંતા કરવા વાળો એ છે. પછી દૂધ ઉભરાઈ જાય કે મોટું લાખોનું નુકસાન થઈ જાય પછી કોઈ ચિંતા કરવાની નહીં, કારણ કે બધું સંભાળવા વાળો એ બેઠો છે, આપણે એની કોઈ ચિંતા કરવાની નહીં. એટલે તરત જ કાનુડાએ જે છે ને ત્યાં બાજુમાં એક દંડો પડ્યો તો દંડો લઈને સીધી મટકી હતી ને ફોડી નાખી. અને જેવી મટકી ફોડી ત્યાં તો બધું દૂધ અને માખણ ને મટકીની અંદર છાશ હતી એ છાશ માખણ, આખો રૂમ જે છે છાશ ને માખણ વાળો. બાજુમાં બીજી એક બે દૂધની મટકી પડી હતી એ ફોડી નાખી. એટલે દૂધ ને માખણ ને છાશ ને ચારે બાજુ ઘરમાં બધું ફેલાઈ ગયું. આ બાજુ યશોદા માતા આવ્યા ત્યારે જોયું તો અહીંયા તો મટકી ફૂટી ગઈ છે, ચારે બાજુ માખણ ઢોરાયેલું છે, છાશ ઢોરાયેલી છે. એટલે ખબર પડી જાય કે આ વાના કાનાના જ હોય, બીજા કોઈને હોય નહીં. તરત જ શોધે છે ક્યાં ગયો, તાણ તો કાનો તો રૂમમાં જતો રહ્યો છે. બોલ સાચું બોલા, તે જ ફોડી છે ને? કે હા. અને જેવું હા પાડ્યું એટલે માતા તરત જ જે દંડો પડ્યો તો દંડો લઈને સીધા કાનાની પાછળ, કાનુડો આપણો આગળ આગળ અને યશોદા માતા પાછળ પાછળ.
કાનુડો ઘડીક આ બાજુ જાય, ઘડીક આમ જાય, આમ ચારે બાજુ માતાને દોડાવી દોડાવીને થકવાડી દે છે. પછી પાછો સીધો ઘરની બહાર નીકળી જાય છે અને ઓસરીમાં આવે છે. ઓસરીની અંદર આવ્યા પછી માતાજીને એટલો શ્વાસ ચડી ગયો હોય છે, ત્યારે ધીમે રહીને કાનજી મહારાજ પછી પકડાય છે. એટલે પકડીને કહે કે આ તો હવે તને હું બાંધી જ દઉં માતા કે. એટલે બાંધવા માટે જે પેલે ગાયને દોવા માટે એના બે પગ બાંધવા પડે, તો જે રસ્સી હોય નાની, એ રસ્સી લઈ અને ભગવાનને બાંધવા જાય છે. પણ જેવા ભગવાનને બાંધવા જાય ત્યારે ત્રણ આંગળ રસ્સી ટૂંકી પડે. પછી બીજી રસ્સી લીધી અને બે રસ્સી જે છે બાંધી અને પછી માં બાંધવા જાય છે તો એ ત્રણ ઇંચ ઓછી પડે. એમ જેટલી ત્રણ ચાર રસ્સીઓ હતી બધી લઈ લીધી, પણ કાનો બંધાય નહીં. અને માતા હારી જઈ, થાકી જઈને શરણાગતિ ભગવાનની સ્વીકારી કે કાના હવે તો બંધાઈ જા. ત્યારે આ જગતનો નાથ માત્ર ને માત્ર જો કોઈનાથી બંધાયો હોય તો એ માં યશોદા છે. આ યશોદાનો પ્રેમ છે જે કાનુડાને બાંધી શકે.
હે મારે પાલવડે બંધાયો જશોદાનો જાયો, પાલવડે બંધાયો જશોદાનો જાયો, હે મારે પાલવડે બંધાયો જશોદાનો જાયો. આખરે મલકનો, આખરે મલકનો માણી કરે મોહન, આખરે મલકનો માણી કરે મોહન, એ તો નાની સી ગાંઠે ગંધાયો જશોદાનો જાયો, મારે પાલવડે બંધાયો જશોદાનો જાયો, હે મારે પાલવડે બંધાયો જશોદાનો જાયો, મારે પાલવડે બંધાયો જશોદાનો જાયો.
એ દોરી લઈ અને ખાંડણીયું હતું, એ ખાંડણીયાને મૂકી અને ભગવાનને ખાંડણીએ બાંધી દે છે. અને એ જે ખાંડણીયું લઈ અને ભગવાન ધીમે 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 જે ખાંડણીએ બંધાયેલા છે એ ખાંડણીયું લઈ અને જે યમલા અને અર્જુન નામના બે વૃક્ષો હોય છે ત્યાં, એટલે ભગવાન ત્યાં જાય છે અને ત્યાં જઈને ખાંડણીયાને અવળું કરી દે છે. અવળું કરી અને જોરથી એક જ વાર થોડું આગળ એ ખાંડડી અને કરે છે, ત્યાં તો બે ભયંકર બહુ મોટા વૃક્ષ હોય છે, કટાદાર વૃક્ષ. બંને વૃક્ષો જે છે સીધા જમીન ધ્વસ્ત થઈ જાય છે. અને જેવા વૃક્ષ તૂટવાનો ભયંકર અવાજ આવ્યો ત્યાં તો યશોદા માતા, નંદ બાબા ગૌશાળામાં હોય છે, બધા ગોવાળો હોય છે, બધા ત્યાં સીધા ચોકમાં આવી જાય છે. ચોકમાં જોવે છે તો બે વૃક્ષો પડી ગયા છે, લાલો ખાંડડીએ બંધાયેલો છે. તરત જ નંદ બાબા આવે છે, લાલાને છોડાવે છે અને લાલાને છોડાવીને કહે છે, બોલ તને કોને બાંધ્યો અહીંયા આ રીતે? તો કે માતાએ બાંધ્યો મને. એટલે નંદ બાબા કે દેવી, આવી રીતે કાનાને બંધાતો હશે? હમણાં આ વૃક્ષ કદાચ કાના ઉપર પડી ગયા હોય તો? અને એવી રીતે આ બધી લીલાઓ કરે છે. આજે યમલા અને અર્જુન નામના બે વૃક્ષો હોય છે ને, વાસ્તવમાં એમને નારદ મુનિનો શ્રાપ લાગેલો હોય છે. આ વૃક્ષ પડે છે ને એટલે એની અંદરથી બે દિવ્ય સ્વરૂપ નીકળે છે અને ભગવાનને વંદન કરે છે, નમન કરે છે કે ભગવાન, તમારા કારણે આજે અમારો ઉદ્ધાર થયો. ભગવાન પૂછે છે કે તમે કોણ છો? ત્યારે કહે છે કે અમે કુબેરના પુત્ર છીએ, મારું નામ નલ કુબેર છે અને બીજું કે મારું નામ મણિગ્રીવ છે. અને અમે એક દિવસ જળાશયની અંદર મદિરા પાન કરી અને સ્નાન કરી રહ્યા હતા. ઘણી બધી અપ્સરાઓ અમારી સાથે હતી. જ્યારે નારદ મુનિ ત્યાંથી પસાર થતા હતા ત્યારે અપ્સરાઓને ભાન થયું એટલે પોતાના વસ્ત્રો લઈ અને એ નીકળી ગઈ. પણ અમે એટલા મદિરા પાનમાં વ્યસ્ત હતા કે સંત મહાત્માનો અમને ખ્યાલ રહ્યો નહીં, એમનો આદર સત્કાર અમે કર્યો નહીં, અમે અમારો વિવેક ચૂક્યા. અને એના કારણે નારદ મુનિએ આ દશા જોઈ એટલે એમને થયું કે ભગવાન શિવે કુબેરને કુબેર ભંડાવી ભંડારી બનાવ્યા છે, યક્ષોને સારું સામ્રાજ્ય આપ્યું છે. એનો મતલબ એ નથી કે તમે શિષ્ટાચાર ચૂકો. જાઓ, તમે બંને ભાઈઓ છે એમને હું શ્રાપ આપું છું કે તમે પૃથ્વી ઉપર જાઓ અને ત્યાં વૃક્ષ યોનિમાં તમે જળ જેવા છો એટલે જળ થઈ અને વૃક્ષ યોની પામો. પણ જ્યારે અમે નારદ મુનિને કગર્યા ત્યારે નારદ મુનિએ કહ્યું કે જાઓ, તમારો ઉદ્ધાર દ્વાપર યુગની અંદર ભગવાન શ્રી કૃષ્ણ જન્મ લે છે એ સમય થશે અને એ પછી તમે તમારા મૂળ સ્વરૂપને પામી શકશો. અને આજે તમે દ્વાપર યુગની અંદર પધાર્યા છો અને તમારા હાથે અમારો ઉદ્ધાર થયો અને અમે અમારું મૂળ સ્વરૂપ જે છે એ પામી શક્યા.